બલોધણ ગામે જમીનમાંથી નીકળેલ હનુમાનજીની મૂર્તિમાં તેલ સિંદૂર નીકળતા ચમત્કારી ઘટના. હનુમાનજીની મૂર્તિ જમીનમાંથી ખોદકામ કરતા નીકળી. મૂર્તિ વારંવાર સાફ કરવા છતાં તેલ સિંદૂરવાળી થઈ જાય છે. ભાભર તાલુકા બલોધણ ગામે વર્ષો જૂનું છબીલા હનુમાનજીનું મંદિર આવેલ છે, જે મંદિરનું બલોધણના ગામ લોકો દ્વારા મંદિર નવનિર્માણ કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેને લઈ ખોદકામ કરતા જમીનમાંથી હનુમાનજીની મૂર્તિ મળેલ. તેને બહાર નીકાળી બહાર મૂકતા હનુમાનજીની મૂર્તિમાં તેલ સિંદૂર નીકળતું જોવા મળતા ગામના લોકોએ ભેગા થયેલ. મૂર્તિમાંથી તેલ સિંદૂર નીકળતા ગામના લોકો દ્વારા મૂર્તિની સફાઈ કરવામાં આવેલ, મૂર્તિ ધોવામાં આવેલ તેમજ એકદમ મૂર્તિ સાફ કરી રાખવામાં આવેલ. કલાક બાદ ફરી મૂર્તિમાં તેલ જેવો પદાર્થ તેમજ સિંદૂર જેવું જોવા મળેલ, જેને લઈ મૂર્તિ ચમત્કારી હોવાનું ગામ લોકોનું કહેવું છે. તેમજ મૂર્તિ વર્ષો જૂની હોવાની પણ લોકોની માન્યતા છે. ગામના વૃદ્ધ વડીલોના જણાવ્યા પ્રમાણે બલોધણ ગામે આવેલ હનુમાનજીનું મંદિર વર્ષો જૂનું છે, પરંતુ આવી નાની મૂર્તિ મંદિરમાં ક્યારેય જોઈ નથી. આથી આ મૂર્તિ પૌરાણિક લાગી રહી છે જે જમીનમાંથી નીકળેલ છે. આ બાબતે બલોધણ ગામના હરગોવનભાઈ પટેલ તેમજ ભાણાભાઈ માળીએ જણાવેલ કે બલોધણ ગામે છબીલા હનુમાનજી મંદિરનું નવનિર્માણ કરવામાં આવી રહ્યું છે, જેને લઈ 2 મહિનાથી મંદિરનું કામ ચાલુ છે. જેમાં એક મહિના પહેલા ખોદકામ કરતા એક હનુમાનજીની મૂર્તિ નીકળેલ, જે મૂર્તિ ગામ લોકો દ્વારા મૂર્તિ સાઈડમાં મૂકી બીજા દિવસે જોતા મૂર્તિમાં તેલ સિંદૂર નીકળતા ચમત્કાર લાગતા લોકો ભેગા થયા. હકીકત જાણવા મૂર્તિને પાણી, શેમ્પૂ સહિત વસ્તુથી સફાઈ કરી મૂર્તિ ક્લિયર કરી અને મૂકતા કલાક બાદ ફરી મૂર્તિમાંથી તેલ સિંદૂરવાળી જોવા મળી છે. આ હનુમાન દાદાનો ચમત્કાર છે.
મારું નામ ભેમાભાઈ કરમસિંહભાઈ. અમે આ હનુમાન દાદાનું મંદિર બનાવ્યું ત્યારે એક જ અમારે મૂર્તિ મોટી હતી, બરોબર. સાઈડમાં અમારે ખોદ્યું તાર નાની મૂર્તિ નીકળી, બરોબર. તો અમે આ મંદિર બનાવવા છીએ જ્યાં તાર નાની મૂર્તિ ભાળી એટલે કે એ મૂર્તિ કાઢીએ તો અમે કાયમ બે દિનની ધોઈ, પણ તોય આ તેલ સેંદૂર કાયમી માટે ફૂટે છે. પરચાધારી આ મૂર્તિ નાની છે.
અને આ હનુમાનજીનું મંદિર કેટલા વર્ષો જૂનું છે?
વહેલનો છે, અમારા દાદાનો દાદા, એ મને ખબર નથી, પણ અમારા દાદા એ બનાવેલો છે એ જૂની વખત. પણ મને 55 વર્ષની ઉંમર છે, પણ મેં આ પરસો ભાળ્યો છે.
ઓકે.
બોલો હનુમાનજી મહારાજ કી જય. આજે અમે બલોધણ ગામે હનુમાન દાદાજીનું મંદિર બનાવવાના, એમાંથી આ મૂર્તિ છે નીકળી છે, જે મોટી મૂર્તિ છે એની બાજુમાંથી નીચેથી. અને આ મૂર્તિને ઓટોમેટિક કુદરતી તેલ સિંદૂર આવે છે અને અમે વારંવાર આ મૂર્તિને નવરાઈ છે, ધોઈ છે, લૂસીએ છે, તોય ઓટોમેટિક અડધો કલાક થાય એટલે આખી મૂર્તિમાં તેલ સિંદૂર આવે છે.